નમસ્કાર દર્શક મિત્રો, શ્રી મહાગણેશની પૂજા દ્વાર પર સ્વસ્તિકના રૂપમાં, તો સ્વસ્તિક જે ચિહ્ન છે તે ક્યાં દોરવું, કઈ પ્રકારે દોરવું અને તેની સાચી રીત કવી? તો એવું કહેવાય છે કે ભાઈ, ઉમરા પર શ્રી મહાગણેશજીની પૂજા થાય છે અને દ્વારની બંને બાજુ સ્વસ્તિક દોરવો, પરંતુ ખાસ ધ્યાન રાખવું, સ્વસ્તિક દોરતી વખતે ઊભી લીટીને આડી લીટી કરીને જે વચ્ચે જે ક્રોસ થાય છે એ ક્રોસ થવી જોઈએ નહીં. સાચી રીત એવી છે કે ભાઈ, સ્વસ્તિક બનાવતી વખતે જે આડી લીટીને ઊભી લીટી બનાવવામાં આવે છે એ બંને ક્રોસ ન થવી જોઈએ. ક્રોસ કર્યા વગર જો આપ સ્વસ્તિક દોરશો એને સાચો સ્વસ્તિક કહેવાય. અને સ્વસ્તિકની બંને ચારે ચાર વચ્ચે વચ્ચે ચાર ચાંદલા કરવાના, એમાં એક રિદ્ધિ સિદ્ધિ માતાના છે બે અને બે છે લક્ષ્ય અને લાભના. એટલે સ્વસ્તિ શ્રી મહાગણેશાય નમઃ. દ્વાર પર દેહલી ગણેશ ઢુંડી વિનાયકના સાથે સ્વસ્તિક સ્વરૂપ શ્રી મહાગણેશની પૂજા કરવાથી ઘરની અંદર રક્ષા થાય છે, પોઝિટિવ ઉર્જા, નવે ઉર્જા પ્રાપ્ત થાય છે અને શ્રી મહાગણેશની કૃપાથી પરિવારની રક્ષા થતી હોય છે. હર હર મહાદેવ, શ્રી ગણેશાય નમઃ.